નમસ્કાર મિત્રો, તો અમારી ચેનલ ઉપર તમારું સ્વાગત છે જોડા બદલ. બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદ પણ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે ક્યાંથી જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં જણાવજો અને તમારી બાજુ વરસાદ છે કે નથી તે કોમેન્ટમાં જણાવતા રહેજો. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. લાઈવ વરસાદની અપડેટ તમારા માટે લઈને આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે ને પણ ચાલુ છે વરસાદ. મિત્રો, કોમેન્ટ કરતા રહેજો, તમે ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારી બાજુ વરસાદ ચાલુ છે કે નથી, તમે ક્યાંથી કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં અમને જણાવતા રહેજો.
અમારી ચેનલ ઉપર નવા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. નમસ્કાર મિત્રો, તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો. અને બીજું કે તમારી બાજુ વરસાદ છે કે નથી તે પણ કોમેન્ટમાં અમને જણાવજો. બનાસકાંઠામાં વરસાદી માહોલ જામ્યો છે.